વાસ્તાન આવાસમાં નશાના કારોબારી યુવક દ્વારા જીવલેણ હુમલો સુરત બેસ્તાન આવાસમાં નશાના કારોબાર સાથે જોડાયેલ માથાભારે અરબાઝ મલિક દ્વારા નશો કરવા માંગેલા રૂપિયા નહીં આપતા બે વ્યક્તિ પર જીવલેણ હુમલો કર્યો છે હુમલાની ઘટનાથી આ વિસ્તારમાં ભયનો માહોલ છવાયો હતો બીજી તરફ ગુનેગારો પર પોલીસની કાર્યવાહી પણ શંકાના દાયરામાં આવી રહી છે આ ઘટના આજે બેસ્તાન આવાસ સ્થિત ઈ ત્રેપન બિલ્ડિંગ નજીક બની અરબાઝ બલી નામના ભાથાભારે યુવકે નશા માટે રૂપિયા નહીં આપવા બદલ બે વ્યક્તિ પર તીક્ષ્ણ થયા હુમલો કર્યો ઘટના દરમિયાન અરબાઝબેન ઇજાગ્રસ્ત યુવકને કહ્યું જો સાંજ સુધી રૂપિયા નહીં આપે તો મારી નાખવાની ધમકી આપી હતી ઇજાગ્રસ્ત વ્યક્તિઓને સારવાર અર્થે તાત્કાલિક નવી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે જ્યાં તેની સારવાર હાલ ચાલુ છે જ્યાં એક પીડિત યુવકની પત્નીએ પોલીસ પાસે તેમના પતિ પર થયેલા હુમલા અંગે ન્યાયની માંગ કરી છે વધુમાં ઇજાગ્રસ્તની પત્નીએ જણાવતા કહ્યું કે અરબાઝ બલી નામનો આ માથાભારે યુવક વારંવાર આવી રીતે લોકો પાસે નશો કરવા પૈસાની ડિમાન્ડ કરે છે જો કોઈ વ્યક્તિ તેને પૈસા આપવાનો ઇન્કાર કરે તો તે તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી દેશે આ ઘટનાએ પોલીસની ડિંડોરી પોલીસની કામગીરી સામે સવાલો ઉભા કર્યા છે પોલીસની અપતાખોઈના કારણે ભાજપના આવાસમાં ગુનેગારો બેખોફ થઈ ગયા છે અને ખુલ્લામાં ગુના કરી રહ્યા છે વિચારણો રહ્યું કે પેટ પરિવારને

એને એમની માટે પૈસા મારા હસબન્ડ પાસે કાયમ માંગ્યા કરે તો આ વખતે મારા હસબન્ડને આવ્યા નથી એમ કે કે નમાઝ પડીને હમણાં જ આવ્યો થોડુંક ઊભો રે મેં તને પછી આપા તો મારા હસબન્ડ પર બોલે નહીં મોલકો અભી જ છે બોલે તો એ બાબતમાં મારા હસબન્ડને માર્યો અને પછી હું કીધું કે મારા હસબન્ડ કે હવે તો તને પૈસા નહીં મળે તો એમ કે તને રાત સુધીમાં પતાવી દઈશ આવી ધમકી આપી નહીં ગયો અમે કમ્પ્લેન કરી દિંડોલી પોલીસ સ્ટેશનમાં હું કીધું